જો અંજવાળું થાય, જો જોયું કેમ છે બાકી?
ભાવ નથી લાગતો.
ચાલી કોણ હવે પણ?
ઓલા ભલે છે
અહીંયા કોણ ચાલી હવે?
એ તો વાત છે.
જો ને પથરા.
મને એમ છે કે ઊંઘ છે ઓલી પાછી હે ને.
આમ ને.
હા, દાડો એવું છે.
પપ્પા, તમે અહીંયાથી ચડીને આવ્યા હતા ને? પપ્પા અહીંયાથી જ આવ્યા હતા હો, મમ્મા. પપ્પા, તમે અહીંયાથી જ આવ્યા હતા ને ચડીને?
હું આમ પાછળ જ જોતી હતી. હું કહું આમ પાછળથી આવ્યું હોય તો આપણે તો આમ બધા.
આવે જ નહીં. મમ્મી, મમ્મી, તે લાયન કિંગ જોયું ને, એમાં ઓલો પથ્થર છે, સિમ્બા ઊભો રહે ને એવો જ લાગે.
હા.
મેં હું પ્રથમ કહું, મેં કીધું ન્યા આવે છે ન્યા આવે ને, મેં કીધું ઊભો રહ્યો તો મસ્ત
હા, એમાં એવું જ છે કે હા ઊભો સિમ્બા.
સિમ્બા અહીંયા એવા જ પથ્થર ઉપર ઊભો રહેતો.
લાગે, એવો જ લાગે.
પૃથા, તે પિક્ચર જોયું?
હમ.
કેવું મસ્ત છે કાર્ટૂન નહીં હો, રિયલ છે
જોવા જેવું છે, મસ્ત છે.
મને તો ઓલો જ પથ્થર દેખાય
ને.
હા, રિયલ જોયું.
ભાવના. કેવું
અરે ભાઈ, આપણે ઓલું લાયન કિંગ
The Lion King.
ઓલો એટલે ઉપર અહીંયા ઉપર નથી એક
નહોતું જોયું? હા, સોરી.
મુફાસા વાળું.
હા, તે મેન દીદીએ જોયું, મેન દીદીએ જોયું
મને નથી, એને જ છે.
એનો એનો મુફા
છે. માં જે ઓલો મંત્રી જેવો કોક હોય ને, એ મારી નાખે છે રાજાને ને એ
હા. હા.
અહીંયા ચડવું કે
બની જાય છે મંત્રી.
છે, ખાલી સિંહનું પિક્ચર છે.
નહીં?
હમ.
એનો સેકન્ડ પાર્ટ આવે છે હોટસ્ટાર ઉપર 26 તારીખે, જોજે.
હમ, ચાલો.
12મો હતો કે 11?
મમ્મી, ઓલામાં પવનની લેન્સ પડે ને કેવી દેખાય છે ઓલા ડેમમાં તો.
મમ્મી, લડકી એટલે
પવન આવે ને ઓલા પાણીના ઓલા તરંગો ન થાય ને,
તરંગો થાય.
હા, એવું કેવું મસ્ત.
દેખાય?
હા, કેટલી બધી લહેરો.
બરફ જેવા લાગે.
હારો હાર જ નહોતી રોકતી એમાં.
કેટલા વાર લાગે?
એ બીજા બનાવ્યા હોય.
ઊંચી જોવાય, મસ્ત છે હો, મસ્ત વાતાવરણ છે.
બહુ ઓછી લઈને આવો.
તમારું ઓઢવું હતું?
પપ્પા, અમે અમારે દેખાતા ને તો કોકનું હાલવા લાગે.
અહીંયા કૂદકો માર્યો હોય ને.
આવી હગે, આવી હગે જોવા.
નીચે છે.
નીચે છે આમ.
કેસરી કલર એને છે ને આમ ક્લિપ નથી થતું.
અંદર છે.
પકડ.
તાળું નથી મારેલું.
હા, કે
અરે ભાઈ, વાસણ કરવા ગયા તો એ બાજુ નહીં, ખબર પડે સારું.
જો આ ઝીણા બાવાની મઢી છે.
તમે હાવ અંદરો
એક લાખ ચાલુ.
જો આ,
આપણે ગયા તા હું નથી ગયા.
અને આ હસનાપુર ડેમ બતાવું છું.
હા હા,
ને ઓરેન્જ કલર.
જો આ હસનાપુર ડેમ,
આપણે પાણીની બોટલ ભરતા હતા.
ત્યાં
હા, બસ એની બાજુ.
નહીં, ન્યા નહીં, આ બાજુ પેલા
કેસરી ક્યાં બાજુ? ક્યાં છે ત્યાં બાજુ?
હસનાપુર ડેમ છે.
કેસરી તો જોઈ એટલે આમ કેસરી.
બસ, કેસરી બંધ છે અંદર.
આ જુનાગઢ,
જઈ આવે તમ.
આ જુનાગઢ.
જ્યાં અહીં છે, આમાં છે. હા છે, જો ઓલી બાજુ.
કેસરી બંધ છે એની બાજુ. હાલો.
આ ઓલું છે પાઇપ દેખાય છે આમ બારોબાર, ઈ બાજુ. આવડું બધું તળાવ કોનું છે? આ ડેમ જેવું. હસનાપુરે જો આવડો ડેમ થતો હોય ઓલું તો.
ઉપરથી પહાડો મસ્ત દેખાય છે આ બધા.
વાળો
આ સફેદ દેખાય ને જયશ્રી, એ બધા ઘઉંના ખેતરું.
હા, કદાચ ઈ પણ હોય શકે હો ભાઈ, આટલો નજીક ન હોય સાહેબ.
જો આ
હે સાહેબ, આ સાહેબ આટલો ડેમ આપણે લાગે પણ નજીક નજીક આમ લાગે.
એ બહુ મોટો છે.
અરે, આ નોબેલની સામેનો છે જીતુ.
આ છે ને ઓલો તો ભાદર એક હોય શકે સાહેબ.
આ કયો છે?
એને ભાદર એક ને ઓલી બાજુ છે ને ખીરસરા છે, જેતપુર થી આગળ જાય એટલે પેલું ગામ ખીરસરા આવે, એ ખીરસરામાં સીધો ઓલી બાજુ છે.
હા હા, આ ભાદર છે ને તો.
હા, ભાદર એક કે ભાદર બે, ભાદર બે, ભાદર ત્રણ.
હા, એ તો જ આવડો, એ નાનો સૂનો થોડો છે એ.
ડેમ નાનો અહીંથી એટલો દેખાય તો એ કેવડો હોય
અને દૂરે બહુ એટલો છે. જો આ કેટલો દૂર છે જુઓ.
ઊંધી ને માથે.
દેખો. એ ઓલો ખીરસરા પછીનું છે ને દેખાય તો કે
હા, છોકરાઓ કોઈ નતું, તું હું ને તાર મમ્મી ને તું થાય એક હતી.
મોટું માણસ છે.
તું ત્યાં થોડું બાળક.
એક જરાક જ ચાંદો દેખાય.
સાહેબ ને ત્યાં ટોચ આવે.
હા, કેવો મસ્ત ચાંદો છે નહીં ઉપર.
હા, કેટલો ફાઇન છે.
નહીં જ.
અવાજ સાંભળો.
હુવાનું છે અહીંયા, જોવાનું
ઠંડી લાગે છે.
હા તો વઈ જા અંદર જા.
છે. આ જો ને,
જોવું છે એ શું કરે, શું કરે?
તો જો હવે સનરાઈઝ દેખાય.
પૃથા, અહીંયા
ચાંદો કેટલો ફાઇન ચાંદો.
એટલે.
જો જી સમડી જો, સમડી જો આમ. બોલા કેવા બોલે.
અંકલ, ઓલી સાઈડ ઝૂમ કરજો, ગુફા જેવું લાગે.
કઈ બાજુ?
તો આપણે હાલતી ક્યાં ત્યાં
આ જો ઝીણા બાવાની મઢીએ છે ને ઝાલર વાગે, જો અહીંયા વાગે છે, અહીંયા ઝાલર વાગે. જો આ ઝીણા બાવાની મઢી છે, કેવી ઝાલર વાગે સવારની આરતી થાય છે. ઝાલર ન કહેવાય, સાંજે સમય હોય ને ઝાલર કહેવાય, અત્યારે આરતી.
આ કાથરોટા અહીંયા ચોકલી આવે આની પાછળ.
કાથરોટા ડેમ ત્યાં.
ઉપરથી
જો આમ તને દૂર દેખાય છે
એકલી પડી ગઈ.
જો ઓલી બાજુ દેખાય
ખબર
કાંટો ક્યાં હતો?
ને વાં નાનકડું ગામ દેખાય છે ને આમથી આમ તને આ પેલા
ત્યાં જો લોહીનો જોયું તે છે.
હા.
માખિયાળા ભેસાણ આમને આમ જવા મળે પાછું. ઠેઠ ઉપર સુધી ગયો, ત્યાંથી રસ ધોરણ હોય ઉપરના ભાગમાં એકદમ અહીંયાથી તમને.
યાદ નથી. પથ્થર ઉપર
સંભળી છે.
ઓલા ડેમને જોઈએ. બેન એક છે તીરથ રાજભાઈ ખોડલ ડેમ વેલા.
જયશ્રીબેન, આપણે પેલા કેવા ફ્રી ના ફ્રી હોય એમ.
ફ્રી ના ફ્રી.
પેલા ફ્રી હતા ને, પેલા મોબાઈલ નહોતા,
હા, નહોતા, સાચી વાત.
કાના,
કામ ધંધામાં એવું નહોતું, એટલે લાઈફ મજા આવતી ને,
નહોતું.
અહીંયા
સ્થિરતાથી આપણે લાઈફને માણી શકતા.
હમ.
આજ કેવા બધા બેઠા છે.
હા, શાંતિ.
365 દિવસ આવા હોવા જોઈએ.
છોકરાઓ સપોર્ટ આપે છે, નકર તો લોહી પીવે, આજ કાંઈ નથી કર્યું.
એ હવે મહેંગી મળી ગઈ અત્યારે ભાવલા ઉપાયથી.
અહીંયા આવતો રે કાના, તને કીધું.
જીતી, એમાં નકરા મકોડા ચડી જાય હો.
અને સાલ આપણી છે કે શું છે?
આ સાહેબની છે.
અહીંની છે, સાહેબની.
હા, આપણી છે.
સાહેબની છે તો એમાં બધી ભેગી દઈ દે બેનને.
એમ ના ના, એ આપણે.
વિશ્વા યાદ રાખજે બેટા.